તો 31 ડિસેમ્બર પહેલા અમદાવાદમાંથી ઝડપાયો દારૂનો જથ્થો. ક્રાઇમ બ્રાન્ચે દારૂના જથ્થા સાથે ત્રણ આરોપીને ઝડપી લીધા. વિક્રમ ઓડ, સાહિલ ઓડ અને મોહન ચાવડાની ધરપકડ કરાઈ. આરોપીઓ પાસેથી 14.97 લાખની કિંમતનો દારૂનો જથ્થો મળી આવ્યો. આરોપીઓ પાસેથી મળી આવેલી 96 દારૂની પેટી, દારૂ, મોબાઈલ, કાર સહિત 20.7 લાખનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો. તો ત્રણ લોકોને દારૂના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યા છે અને 20.7 લાખનો મુદ્દામાલ પણ તેમની પાસેથી જપ્ત કરાયો છે. આરોપીઓ પાસેથી 96 દારૂની પેટી મળી આવી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે અમદાવાદમાંથી આ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. તો 31 ડિસેમ્બર પહેલા અમદાવાદમાંથી ઝડપાયો દારૂનો જથ્થો. ક્રાઇમ બ્રાન્ચે દારૂના જથ્થા સાથે ત્રણ આરોપીને ઝડપી લીધા. વિક્રમ ઓડ, સાહિલ ઓડ અને મોહન ચાવડાની ધરપકડ કરાઈ. આરોપીઓ પાસેથી 14.97 લાખની કિંમતનો દારૂનો જથ્થો મળી આવ્યો. આરોપીઓ પાસેથી મળી આવેલી 96 દારૂની પેટી, દારૂ, મોબાઈલ, કાર સહિત 20.7 લાખનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો. તો ત્રણ લોકોને દારૂના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યા છે અને 20.7 લાખનો મુદ્દામાલ પણ તેમની પાસેથી જપ્ત કરાયો છે. આરોપીઓ પાસેથી 96 દારૂની પેટી મળી આવી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે અમદાવાદમાંથી આ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો.